એ ભાઈ, તેલ લેવા જાઓ. ચલો, અરે તેલ લેવા જવું જ પડે ને, શિયાળાની ઋતુ આવી ગઈ છે, ઠંડી ચાલુ થઈ ગઈ છે અને આખા વર્ષનું તેલ અત્યારે ભરશું તો આપણા માટે જ સારું છે. તો કયું તેલ ભરશો જે આપણા હેલ્થ માટે સારામાં સારું છે એ જાણવા માંગતા હોય ને તો ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું, VTV Gujarati ન્યૂઝની દરેક અપડેટ સૌથી પહેલા જોવા માટે ફેસબુક પેજ ઉપર મેન્યુ દબાઈને મેનેજ ફોલો સેટિંગ્સ અને ન્યૂઝ ફીડમાં ડિફોલ્ટની જગ્યાએ ફેવરેટ્સ કરી દો. યુટ્યુબમાં બેલ આઇકન દબાઈ દો અને રહો એકદમ અપડેટેડ. એક વાત કહું આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. છેલ્લા એક બે વર્ષથી હું એક વસ્તુ નોટિસ કરી રહ્યો છું કે આપણે સૌ, એટલે તમે ને હું, આપણે બધા નેચરલ વસ્તુઓ તરફ વધારે આકર્ષિત થઈએ છીએ અને એટલે જ તેલની વાત કરું ને તો તેલમાં પણ આપણને નેચરલ તેલ જ ગમે છે. કયું તેલ આપણા હેલ્થ માટે સારામાં સારું એ સવાલનો જવાબ આપણને લાસ્ટ યર એક વાત કહુંમાં જ મળ્યો હતો અને એ જવાબ હતો સિંગ તેલ. સિંગ તેલ કેમ સારામાં સારું, એમાં ઘણા બધા જવાબ મળ્યા હતા આપણને. સૌથી પહેલો કારણ એનું એ છે કે સિંગ તેલની અંદર મુફા એટલે મોનો અનસેચ્યુરેટેડ ફેટી એસિડની માત્રા ખૂબ વધારે હોય અને એવા ઘણા બધા રિસર્ચ આપણને કહે છે કે મુફા એક ગુડ કોલેસ્ટ્રોલ છે જે આપણા નળીઓનું બ્લોકેજ ઓછું કરતું હોય છે. એના સિવાય આપણને ગુલાબ ઓઇલના ડિરેક્ટર દિશિત નથવાણીએ એવું જણાવ્યું હતું કે બે પ્રકારના મેઇન તો ઓઇલ હોય, એક રિફાઇન્ડ ઓઇલ અને એક નેચરલ કે પછી ફિલ્ટર્ડ ઓઇલ. રિફાઇન્ડ ઓઇલમાં જે રિફાઇનિંગ પ્રોસેસ હોય એમાં ઘણા બધા કેમિકલનો યુઝ થતો હોય છે અને એ કેમિકલ્સ બી 250 ડિગ્રી સેલ્સિયસ ઉપર યુઝ થાય એટલે તેલમાં ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ ખતમ થઈ જતા હોય છે જ્યારે આટલું હાઈ ટેમ્પરેચર હોય છે, અને એ બી પાછું કેમિકલવાળું થયું. એના સિવાય જ્યારે આપણે ફિલ્ટર્ડ તેલની વાત કરીએ ને કે પછી નેચરલ તેલની, જે સિંગ તેલ છે એ શેરડીના રસ જેવું થઈ ગયું. શેરડીમાંથી રસ કાઢીએ તો શેરડીની સ્મેલ પણ આવી ગઈ, એનો રસ પણ આવી ગયો અને કોઈ પણ જાતનું કેમિકલ એડ નથી થતું. બસ એવી રીતે જ સિંગમાંથી સિંગનું તેલ નીકળીને આપણા સુધી પહોંચતું હોય છે. પણ જ્યારે આ એપિસોડ પબ્લિશ કર્યો ત્યારે તમારા ઘણા બધા પ્રશ્ન આવ્યા હતા અને એટલે જ ફરીથી એક વખત આપણે ગુલાબ ઓઇલની ઓફિસ પર આવ્યા છે, જ્યાં ગુલાબ ઓઇલના ડિરેક્ટર દિશિત નથવાણીને હું તમારા પૂછેલા પ્રશ્ન અને મેં જે નવા પ્રશ્નો તૈયાર કર્યા છે એ પૂછીશ. ચલો, હાય, કેમ છો? We meet again.
Hello ગુંજ, કેમ છો?
બસ ઓલ ગુડ, Thank you.
બેસો બેસો.
આપણે આવ્યા છે ગુલાબ ઓઇલના ડિરેક્ટર દિશિત નથવાણીની ઓફિસમાં, જ્યાં ઘણા બધા પ્રશ્નો હું એમને પૂછવાનો છું. Thank you so much Dishit, તમને સમય આપવા માટે. પહેલો પ્રશ્ન હું એક જ પૂછવા માંગુ છું કે સિંગતેલમાં કેટલું મિક્સિંગ થતું હોય છે?
ના, સિંગતેલમાં જરાય મિક્સિંગ નથી થતું હોતું. Mixing is the wrong word technically, blending કહેવાતું હોય છે અને ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે સર્ટન અપ્રુવલ્સ લઈને ઘણી બધી કંપનીઝ બ્લેન્ડેડ ઓઇલ માર્કેટમાં મૂકતા હોય છે, પણ આપણું સિંગતેલમાં જરાય મિક્સિંગ નથી હોતું અને આપણું સિંગતેલ 100% પ્યોર અને 100% નેચરલ ઓઇલ છે.
તમે 100% નેચરલ તેલની વાત કરી તો મને યાદ આવે છે ઘાણીવાળું તેલ.
આજકાલ બહુ જ બધી જગ્યાએ ઘાણીવાળું તેલ જોવા મળે છે, તો એ ઘાણીવાળા તેલમાં અને આપણું જે સિંગતેલ છે એમાં શું ફરક છે?
બંને એકદમ સેમ વસ્તુઓ છે. જે મેઇન ડિફરન્સ છે ને બંનેમાં, એ આપણા એક્સપર્ટીઝનો છે, જે આટલા આપણા વર્ષોના અનુભવનો છે કે કયા સિંગદાણા આપણે લેવા, કયા ફાર્મ્સ પરથી લેવા, જનરલી એમાં કેટલો વરસાદ પડ્યો છે થી લઈને કેટલા ઓઇલ પર્સન્ટેજ અંદર હશે, કયા ટેમ્પરેચર્સમાં એને ઓઇલ ક્રશિંગમાં લેવું, કેટલી જલ્દી એને સેડિમેન્ટેશન થઈને આપણે ઓઇલને બહાર લઈ લેવું, એને ફિલિંગમાં લેવું, પ્લસ આપણે જે ટિન્સ પેક કરતા હોઈએ કે જે આપણે જાર્સ ડે ટુ ડે બનાવતા હોઈએ થી લઈને જે આપણે સર્વિસ આપતા હોઈએ છીએ કે એને જે આપણે ગેરંટી આપીએ એક વર્ષની, એ ડિફરન્સ એનો છે. એ આખા આટલા એ સાયન્ટિફિક પ્રોસેસને જે એસઓપીઝ મેન્ટેન કરવાનો છે ડે ઇન ડે આઉટ, એનો ડિફરન્સ છે.
કદાચ એટલે જ એવું કહેવાય છે કે ઘાણીવાળું જે સિંગતેલ છે એ વહેલું ખોરું થઈ જાય છે.
ખોરું થવાનું એક જ કારણ છે, ગમે તેમાં અંદર સેડિમેન્ટ્સ રહી જાય ને તો વહેલું ખોરું થઈ જાય. બેઝિકલી એમાં પીવી એટલે પેરોક્સાઇડ વેલ્યુ વધી જતી હોય છે, એટલે એમાં ગણાય કે એ કદાચ 2-3 મહિનામાં ખોરું થઈ જાય. પણ આપણે જનરલી ગુલાબ એટલીસ્ટ 12 મહિનાની ગેરંટી આપીએ છીએ કે ખોરું ના થાય. અને એમાં બી અગર સિઝન ટાઈમમાં લીધું, જે ડિસેમ્બર જાન્યુઆરીમાં આપણે ત્યાં તેલ લઈએ, તો 16થી 18 મહિના કંઈ થતું નથી.
ગુલાબની જે નવી પ્રોડક્ટ લાઇન છે એમાં કોલ્ડ પ્રેસ્ડ ઓઇલ બહુ જોવા મળી રહ્યું છે, તો આ કોલ્ડ પ્રેસ્ડ ઓઇલ અને ફિલ્ટર્ડ ઓઇલમાં ફરક શું છે?
જે રિયલ ઘાણી, જે વર્ષો પહેલાં, 500થી 1000 વર્ષો પહેલાં જે રીતે ઓઇલ એક્સટ્રેક્ટ થતા હતા એને ઘાણીના તેલ કહેવાતા હતા, કે જે આપણે જનરલી સ્ટોનના બોલ્સ હોતા હતા અને એમાં વચ્ચે એક ચેકું ફરતું હતું અને જનરલી એની આજુબાજુ બેલ ફરે અને એને ક્રશ કરે અને એકદમ ધીરી પ્રોસેસથી ક્રશ થતું હતું. હાર્ડલી દિવસમાં 100 કિલો તેલ બી ના નીકળતું હોય, એને કોલ્ડ પ્રેસ કહેવાતું હોય છે. જનરલી એમાં ટેમ્પરેચર 30થી 35 ડિગ્રીઝ જેટલું જ રહેતું હોય છે અને એટલી સ્લો પ્રોસેસ છે કે એના જનરલી બધા ન્યુટ્રિયન્ટ્સ અંદર ઇન્ટેક્ટ રહે છે. એની ફ્લેવર અને અરોમા બી વધારે એનહેન્સ થયેલી આવે છે, કારણ કે એકદમ જ એકદમ રો ઓઇલ છે.
હવે આપણી જોડે ગુલાબ ઓઇલના ડિરેક્ટર છે, એમની જોડે ડેટા તો ઘણો બધો હશે ને, હવે ડેટા કઢાઈએ. છેલ્લા એક વર્ષમાં મને એવું લાગે છે કે લોકો નેચરલ તેલ તરફ, નેચરલ પ્રોડક્ટ તરફ વધારે આગળ વધી રહ્યા છે, તો એ ડેટા સાચો છે? શું તમારા આંકડા એ જ વસ્તુ કહી રહ્યા છે?
ઘણી બધી, કારણ કે આપણે આપણા જ ડેટામાં જોઈએ તો ઓલમોસ્ટ આપણું ગ્રાઉન્ડનટ ઓઇલ ડબલ થઈ ગયું છે. આપણા બીજા બધા જેટલા બી નેચરલ ઓઇલ્સ હતા એમાં બી આપણે બહુ સારો ગ્રોથ જોઈ રહ્યા છે. જેની સામે રિફાઇન્ડ ઓઇલ્સનો ગ્રોથ સ્ટેગ્નન્ટ છે, એટલે લોકો ડેફિનેટલી શિફ્ટ થઈ રહ્યા છે. અને એ આપણી એકલાની પ્રોડક્ટમાં નથી, ઘણી બધી બીજી નેચરલ પ્રોડક્ટ્સ લઈ લો કે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ લઈ લો, એ બધામાં ડિમાન્ડ પુષ્કળ વધી રહી છે.
હવે તમને વાંધો ના હોય તો મારે તમને થોડા બિઝનેસના ઇન્ટરનલ આંકડા પૂછવા હતા. આપણે જ્યારે તેલ નીકળે તો 1 કિલો સિંગમાંથી કેટલા ટકા તેલ નીકળતું હોય છે?
48%ની આજુબાજુ રફલી આપણને ઓઇલ એક્સટ્રેક્ટ થતું હોય છે.
આજનો સિંગનો ભાવ શું હશે?
100થી 110 રૂપિયા,
અને આપણે ગુલાબ સિંગ તેલ શું ભાવે વેચીએ છીએ?
140, 140, 150.
140, 150. 110 રૂપિયા કિલો સિંગદાણા લીધા, જેમાંથી 48% તેલ નીકળે તો 1 લીટર તેલ માટે આપણે આશરે 2 કિલો સિંગદાણા જોઈએ 220 રૂપિયાના, તો એ આપણે 150 રૂપિયા કઈ રીતે વેચીએ છીએ?
હા, સારું લાગે તમે. એકચ્યુઅલી છે ને, જે તમે કીધું એ રીતે પ્રાઇસ તો એ જ બેસે, પણ આપણા જે બાય પ્રોડક્ટ્સ હોય, જે મેં કીધું કે જે ઓઇલ કેક એટલે જે આપણે ખોળ કહીએ, જેમાં ઘણું બધું પ્રોટીન જતું રહે છે, તો એની બી તમારા ક્વોલિટી ઓફ the oil અને ક્વોલિટી ઓફ the process પ્રમાણે ઓઇલ કેકની બી વેલ્યુ માર્કેટમાં ડિસાઇડ થતી હોય છે.
હા હા, ઓકે,
સૌથી પહેલાં ઓઇલ કેકમાં જનરલી 5 to 7, 8% જેટલું ઓઇલ રહી જાય, એટલે એ ડીઓસી બીજા ઓઇલમાં એ એક્સ્ટ્રેક્શનમાં તો એ લઈ જાય, અને બીજી જે ઓઇલ કેક રહી જાય એ જનરલી કેટલ ફિલ્ડમાં જતું રહે, ઘણી જગ્યાએ પ્રોટીન કંપનીઝમાં જતું હોય છે, કારણ કે અંદર પ્રોટીન પર્સન્ટેજ બહુ બધા રહી જતા હોય, તો એની બી એક વેલ્યુ હોય.
હા, ઓકે.
એટલે જે આપણે રેટ કાઢીએ એ બંનેનું પ્રાઇઝિંગ સેટ કરીને જ એમાં રેટ નીકળતો હોય છે.
અચ્છા, સાચું કહું તો આ બાય પ્રોડક્ટ જે રેસિડ્યુ બચે છે એનો વેચાણનો ભાવ તો મેં ગણ્યો જ નતો. મને ક્યારનું એવું થાય કે સિંગદાણા આટલાના આવે તો આ કઈ રીતે તેલ આવામાં વેચી શકે. Thank you so much Dishitbhai, તમે અમને દરેક પ્રશ્નનો જવાબ આપ્યો અને આવી રીતે તમારા ઇન્ટરનલ કેલ્ક્યુલેશન્સ બી અમને કરવા દીધા. મારા તો મોસ્ટલી બધા પ્રશ્નોનો જવાબ મને મળી ગયો છે અને હવે આ વર્ષે હું કયું તેલ ભરવાનો છું એ તો મેં નક્કી કરી જ દીધું છે, બ્લેન્ડિંગ વગરનું સિંગતેલ જ ભરીશું. તમને જો અગર તમારે કયું તેલ ભરવું છે એના વિશે અને સિંગ તેલના વિશે દરેક પ્રશ્નનો જવાબ મળ્યો હોય તો બસ આવી રીતે જ એક વાત કહું જોતા રહેજો. આવા જ પ્રશ્નોના જવાબ અમે તમને આપતા રહીશું, કારણ કે જેટલા પ્રોડક્ટ્સ લેવાના છે દરેક ફેક્ટરીએ તમે તો નહીં જઈ શકો, એના માટે મને રાખો. આપણે ફરી મળીશું. આ વિડીયો બધા જોડે શેર કરજો. ત્યાં સુધી vtvgujarati.com જોતા રહેજો. ધન્યવાદ.